નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. ખાણીપીણીની વસ્તુઓમાં જીવજંતુ નીકળી રહ્યા છે. બહારનું ખાવા પીવાની ટેવ વાળાએ ચેતવા જેવું છે. છેલ્લા ઘણા સમયથી ખાણીપીણીની વસ્તુઓમાંથી જીવજંતુઓ નીકળવાનો સિલસિલો યથાવત છે. આપણે વિચાર્યું પણ ના હોય તેવી અજીબોગરીબ વસ્તુઓ નીકળી રહી છે. અમુક સમયથી દેડકો, વંદો જેવી વસ્તુઓ નીકળ્યા બાદ હવે અથાણામાંથી ગરોળી અને કોલ્ડ્રિંક્સમાંથી કાનખજૂરો નીકળ્યાની ઘટનાઓ અમદાવાદમાંથી સામે આવી છે. અમદાવાદના આણંદનગરમાં રહેતા જોધપુરના રાવલ ફેમિલીને ખૂબ ખરાબ અનુભવ થયો છે. ગૃહ ઉદ્યોગમાંથી લાવેલા અથાણામાંથી ગરોળી નીકળી છે. ગત તારીખ અઠ્યાવીસ મેના રોજ વેજલપુરના શ્રેયસ કોમ્પ્લેક્સમાં આવેલા જૈન ગૃહ ઉદ્યોગમાંથી અથાણું ખરીદ્યું હતું. અથાણું દરરોજ થોડું થોડું વપરાશમાં લેવાતું હતું, ત્યારે ગઈકાલે અથાણું ખતમ થવા આવતા બરણીની આખરમાં આખી નાની ગરોળી નીકળી હતી. અથાણાના દરરોજના વપરાશના કારણે છેલ્લે એક મહિનાથી પરિવારને ઝાડા ઉલટીની અસર થઈ છે. તો બીજી બાજુ સરખેજના પાન પાર્લરમાંથી લીધેલી ઠંડા પીણાની બોટલમાંથી કાનખજૂરો નીકળ્યો હોવાનો અહેવાલ સામે આવ્યો છે. ગ્રાહક દ્વારા વિડીયો બનાવીને વાયરલ થતા હકીકત સામે આવી છે. અમદાવાદમાં નરોડા વિસ્તારની પ્રખ્યાત મયુર હોટલનો વિડીયો વાયરલ પણ થયો છે, જેમાં પંજાબી શાકમાંથી વંદો નીકળ્યો હોવાનું સામે આવ્યું છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch.
Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.